સર્વે વૈષ્ણવોને મારા જય જય શ્રી ગોકલેશ, જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ પૂનમ 7 સપ્ટેમ્બર 2025, આજથી Shraddhpaksh શરૂ થાય છે અને આજે ચંદ્રગ્રહણ પણ છે. આજથી સાંજી પ્રારંભ પણ થાય છે. સાંજી એટલે રંગોળી. pushtimargમાં શ્રાદ્ધ પક્ષમાં કાગડાને વાંસ નાખવાની રીત નથી, પણ ઠાકોરજી સમક્ષ ફૂલની, કઠોળની એમ રંગોળી કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં સીધું આપવું પણ ખૂબ સારું ગણાય છે. આપણા ઘરે આપણા પિતૃઓની તિથિ આવે ત્યારે કાગડાને વાંસ ન નાખવી. એના બદલામાં બ્રાહ્મણને કે પછી આપણા ઘરે વ્રજવાસીને બોલાવીને સીધું અચૂક આપવું. આપણા પિતૃઓ અત્યારે જ્યાં પણ હશે, જે પણ જન્મમાં હશે, ત્યાં એમની આત્માને જરૂર શાંતિ મળશે. ભાદરવા સુદ પૂનમથી લઈને ભાદરવા વદ અમાસ સુધી Shraddhpaksh ગણાય છે. શ્રાદ્ધમાં ગાયને ઘાસ ખવડાવવાનું અને સીધું આપવાનું ખૂબ મહત્ત્વ છે. સાથે સાથે આજે ચંદ્રગ્રહણ પણ છે. ચંદ્રગ્રહણને આપણે દેશી ભાષામાં ગોદડા ગ્રહણ પણ કહીએ છીએ. આજે સંધ્યાકાળ પછીથી ખાવાની અને પાણી પીવાની છૂટ નથી, પણ ખાવાની કોઈ પણ વસ્તુ જે લોટથી બનેલી છે, જેમ કે રોટલી, ભાખરી, થેપલા કે પછી દાળ ભાત જેવી ખાદ્ય સામગ્રી સાંજના 6 વાગ્યા સુધી વાપરી લેવી. જે બચી જાય તેને કોઈ ગરીબને દાનમાં આપી દેવું. કોઈ એવી સામગ્રી હોય કે જેને કાઢી નાખવું પોસિબલ નથી, કોઈ એવા સ્નેક્સ છે કે કંઈ બી એવું છે જે તમે કાઢી ન શકો એમ હોય, તો એમાં દાબ મૂકી દેવાનું. દાબ મૂકવાથી એ વસ્તુ અભડાશે નહીં, પણ બને ત્યાં સુધી તો બધું કાઢી જ નાખવાનું. આપણે રોજ જે મસાલા વાપરતા હોય, આપણો રોજનો મસાલાનો ડબ્બો હોય, જેમાં કે મીઠું હોય, હળદર, લાલ મરચું, ધાણા, જીરું, ગરમ મસાલો, આ જ્યારે બી આપણે રસોઈ બનાવીએ તો આપણા એઠા જૂઠા હાથ આને અડે છે. એટલે આ મસાલાના ડબ્બામાંથી બધા મસાલા કોઈ ગરીબને કે જો બહુ વધ્યા હોય તો કોઈને દાનમાં આપી અને એ ડબ્બો ઘસી કરીને ચોખ્ખું કરી નાખવાનું. કોઈ તળેલા તેલ હોય, કોઈ વાપરેલા ઘી હોય, જેમ કે આપણે રોજ રોટલી ઉપર ઘી લગાડતા હોય તો આપણે રોટલી પર ઘી લગાડી એ જ ચમચી પાછી ઘીના ડબ્બામાં મૂકીએ છીએ, તો એ ઘી એઠું થઈ ગયું કહેવાય. તો એ ઘી પણ આપણે કોઈ ગરીબને આપી દેવાનું. અને જેટલી પણ આપણી જગ્યા એવી છે જ્યાં આપણે રોટલી મૂકીએ, આ મસાલાનો ડબ્બો મૂકતા હોઈએ કે આપણે આપણા સ્નેક્સ મૂકતા હોઈએ, નાસ્તા મૂકીએ, તો આ બધી જગ્યા એઠી થઈ કહેવાય. તો એ બધાને પાણીથી સરખી રીતે ચોખ્ખી કરી લેવી. આપણે ફ્રીજમાં પણ જો કોઈ વસ્તુ ખાવાની મૂકી હોય તો સમયસર એનો પણ નિકાલ કરી અને ફ્રીજ બી આખું ચોખ્ખું કરી નાખવું જોઈએ. ગ્રહણના ટાઈમમાં શક્ય બને તેટલું ભગવત નામ લેવું. ગ્રહણના સમયે દાન આપવાનું પણ ખૂબ પુણ્યનું કામ મનાય છે, પણ આ રાતનું ગ્રહણ છે. સવારે ઉઠીને આપણે જે કોઈ કોટનની ચાદર કે ઓઢવાના વાપર્યા હોય તે ધોવા નાખી દેવા. જો કોઈ કારણસર ઘરના કોઈ મેમ્બરને ગ્રહણ વખતે ખાવા પીવાની પરેજી ન પડી હોય તો જેટલી પણ વસ્તુ વધી હોય, જે પાણી વધ્યું હોય એ ઢોળી નાખી, એ પાત્ર ધોઈ અને ઊંધા વાળી દેવા. જે કપડાને આપણે ગ્રહણના સમયે અડ્યા હોય એને પણ ધોવા નાખી દેવા. ગ્રહણ વખતે ઘરમાં માટલા, ગેસ કે પછી કોઈ પણ કબાટમાં કે ક્યાંય બી કોઈ કપડાને અડવું નહીં. ફક્ત તમે રેશમી કપડાને, સેટિન મટીરિયલને અડી શકો. આ સમય સૂતકનો સમય કહેવાય છે, એટલે માટલાને સંધ્યાકાળ પહેલાં જ ઊંધું વાળી દેવું. ગ્રહણના 3થી 4 કલાક પહેલાં માટલાને ઊંધું વાળી દેવું. સેવામાં બનાવેલી દૂધ ઘરની સામગ્રી રેશમી ટૂંકમાં બાંધીને રાખવી, પણ બીજી સામગ્રી જેમ કે બંટા, સેવ, ચવાણી એવી કોઈ પણ સામગ્રી ગ્રહણ પહેલાં સન્મુખ કરી બહાર કાઢી લેવી. ગ્રહણ પતી ગયા પછી નાઈને એ ખવાય, પણ સેવામાં ઠાકોરજીને ધરવામાં એ ના ચાલે. સવારે સેવામાં અપરસ કરીને મંદિરના દ્વાર ખોલીને સૌ પ્રથમ જારીજી વડા કરી લેવા. આ જારીજીના જળને કુંડામાં કે પછી ક્યાંય બીજે પધરાવી દેવું. આ જળ આપણે પીવાના ઉપયોગમાં લેવાતું નથી કે પછી આ જળ તુલસીજીમાં પણ પધરાવાતું નથી. જારીજીને વીંટાળેલું લાલ કપડું પણ કાઢી નાખવાનું. આ ફરીથી વપરાશમાં લેવાતું નથી. બંટા, જારીજી બધું ઊંધું પાડી દેવાનું. મંદિર પણ લૂછી લેવાનું અને પછી ફરીથી અપરસ કરવાની, કેમ કે આપણે ગ્રહણ વખતનું જળ અડ્યા છીએ, જારી બંટા અડ્યા છીએ, એટલે એ બધું ધોઈ કરી ઊંધું વાળી અને પછી પાછું અપરસ કરવાનું. અપરસ કરી નિત્ય નિયમ પ્રમાણે સામગ્રી બનાવવાની. જો ચવાણી કે બંટા એવું ધરતા હોઈએ તો સામગ્રી બનાવી પછી ઠાકોરજીને જગાડવાનું. ઠાકોરજીને જગાડ્યા પછી એમને શ્રમભોગ ધરવામાં આવે છે. શ્રમભોગમાં માનભોગ એટલે કે શીરો જ ધરાવાય છે. આ શીરો આપણે પ્રસાદી તરીકે નથી લેવાતો, એને ગાયને ખવડાવવામાં આવે છે ગૌગ્રાસ મુજબ. ત્યાર પછી રાબેતા મુજબ નિત્ય નિયમ પ્રમાણે તમારી સેવા પ્રભુની કરવી. હવે આગળના 15 દિવસ અમાસ સુધી Shraddhpaksh ચાલશે. શ્રાદ્ધ પક્ષમાં બને એટલું ભગવત નામ લેવું અને પ્રભુ સમક્ષ રંગોળી ખાસ કરવી.
જો મારી કોઈ પણ ભૂલચૂક થતી હોય તો કમેન્ટ સેક્શનમાં લખીને ચોક્કસ જણાવજો. આપ સર્વેને મારા જય જય શ્રી ગોકુલેશ, જય શ્રી કૃષ્ણ.